ઉખાણું પહેલું. કાચો હોઉં ત્યારે લોકો મને મારે છે, પકી જાઉં ત્યારે મને ખાય છે. જવાબ છે મિત્રો, રોટલો. ઉખાણું બીજું. મારું નામ પંડિત છે પણ હું ક્યારેય વાંચતો નથી. લોકો મારા પર પૈસા ખર્ચે છે પણ હું ક્યારેય બોલતો નથી. જવાબ છે મિત્રો, ચશ્મા. ઉખાણું ત્રીજું. મારી પાસે દાંત છે પણ હું ક્યારેય ખાતો નથી. સવાર સાંજે ચાવું છું પણ ક્યારેય પેટ ભરતો નથી. જવાબ છે મિત્રો, કોસ્કો. ઉખાણું ચોથું. હું ઘરમાં છું પણ હું ક્યારેય ઊંઘતો નથી. મારી પાસે પગ છે પણ હું ક્યારેય ચાલતો નથી. જવાબ છે મિત્રો, ખુરશી. ઉખાણું પાંચમું. હું પાણીમાં રહું છું પણ માછલી નથી. મારી પાસે પાંદડા છે પણ હું વૃક્ષ નથી. જવાબ છે મિત્રો, ચાપત્તી. ઉખાણું છઠ્ઠું. હું હંમેશા આવું છું પણ ક્યારેય પહોંચતો નથી. જવાબ છે મિત્રો, આવતીકાલ. ઉખાણું સાતમું. હું કંઈક બોલતો નથી પણ મારી પાસે ઘણું કહેવાનું હોય છે. બોલો, હું કોણ છું? જવાબ છે મિત્રો, પુસ્તક. ઉખાણું આઠમું. હું કંઈ ખાતો નથી પણ મને મોટા થવું ગમે. બોલો, હું કોણ છું?
જવાબ છે મિત્રો, વૃક્ષ. ઉખાણું નવમું, હું કંઈક બોલતો નથી પણ હું ઘણા લોકોને હસાવી શકું છું. બોલો, હું કોણ છું? જવાબ છે મિત્રો, મજાક. ઉખાણું દસમું, મારી પાસે એક આંખ છે પણ હું દુનિયા જોઈ શકું છું. બોલો, હું કોણ છું? જવાબ છે મિત્રો, છોયો. ઉખાણું અગિયારમું, હું હંમેશા આપણાને સાથે રાખું છું પણ હું ક્યારેય આપણાને છોડતો નથી. બોલો, હું કોણ છું? જવાબ છે મિત્રો, છાયા. ઉખાણું બારમું, હું કંઈક કરતો નથી પણ હું ઘણું બધું બદલી શકું છું. બોલો, હું કોણ છું? જવાબ દીધા પહેલાં મિત્રો, આપણે આરકે ઉખાણા ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓલ પર કરી દેજો મિત્રો, તેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં આવે. જવાબ છે મિત્રો, સમય.